અહીં એક પ્રશ્ન છે કે બહુવિકલ્પ પ્રશ્નોની એક કસોટીમાં ચાર વિકલ્પ છે અને પ્રશ્ન 2ના ત્રણ વિકલ્પ છે. દરેક પ્રશ્નનો એક જ સાચો જવાબ છે. બંને પ્રશ્નોના સાચા જવાબની યાદચ્છિક ધારણા કરવાની સંભાવના શોધો. બંને પ્રશ્નોના સાચા જવાબની યાદચ્છિક ધારણા કરવાની જે ઘટનાઓ છે તે બંને સ્વતંત્ર ઘટના છે. હું તે અહીં લખું કે પ્રશ્ન 1નો સાચો જવાબ, પ્રશ્ન 1નો સાચો જવાબ આ ઘટનાની સંભાવના અને બીજી સંભાવના છે પ્રશ્ન 2નો સાચો જવાબ, પ્રશ્ન 2નો સાચો જવાબ બંને સ્વતંત્ર ઘટના છે, બંને સ્વતંત્ર ઘટના છે. તેનો અર્થ છે એટલે કે પ્રશ્ન 1ના સાચા જવાબની ધારણા એ પ્રશ્ન 2 પર કોઈ અસર કરશે નહીં. તેનો અર્થ છે કે પ્રશ્ન 1 અને પ્રશ્ન 2નો સાચો જવાબ, પ્રશ્ન 2નો સાચો જવાબ આ ઘટનાની જે સંભાવના છે તે પ્રશ્ન 1ના સાચા જવાબની સંભાવના, 1ના સાચા જવાબની સંભાવના તેને ગુણ્યા પ્રશ્ન 2ના સાચા જવાબની સંભાવના જેટલો થશે, બંનેના ગુણાકાર જેટલું થશે. અહીં પ્રશ્ન 1ના ચાર વિકલ્પ છે, માટે અહીં છેદમાં લઈએ 4. અહીં કહ્યું છે તે મુજબ દરેક પ્રશ્નનો એક જ સાચો જવાબ છે, માટે 4માંથી એક જવાબ ગુણ્યા પ્રશ્ન 2ના ત્રણ વિકલ્પ છે, માટે છેદમાં 3 અને તેમાંથી પણ એક જ જવાબ સાચો છે, એટલે કે આ બંનેનો ગુણાકાર થશે 1ના છેદમાં 12. હવે તેને એક કોષ્ટકની મદદથી સમજીએ. આપણે જ્યારે પાસાનું ઉદાહરણ સમજ્યા હતા ત્યારે જે રીતે કોષ્ટક બનાવ્યું હતું તે રીતે સમજવાનો પ્રયત્ન કરીએ. આપણી પાસે પ્રશ્ન 1માં ચાર વિકલ્પ છે, જેમાંથી એક સાચો છે. અહીં તે દર્શાવીએ કે એક જવાબ ખોટો છે, તેના માટે ઇનકરેક્ટનો આઈ લખું છું. બીજો પણ ખોટો જવાબ છે, ત્રીજો પણ ખોટો જવાબ છે અને ચોથો સાચો છે, એટલે કે કરેક્ટ છે. અહીં તે કોઈ પણ ક્રમમાં હોઈ શકે. હવે બીજા પ્રશ્ન માટે વિચારીએ. તેમાં ત્રણ વિકલ્પ છે, જેમાંથી એક સાચો છે. અહીં એક ખોટો જવાબ, બીજો પણ ખોટો જવાબ અને ત્રીજો જવાબ સાચો છે. અહીં પણ તે કોઈ પણ ક્રમમાં હોઈ શકે. હવે અહીં એક કોષ્ટક બનાવીએ જેમાં દરેક શક્ય પરિણામ દર્શાવીએ. અહીં કોષ્ટક બનાવું છું આ રીતે, જેમાં આપણે બધા જ શક્ય પરિણામ દર્શાવીશું.
આ એક કોષ્ટક તૈયાર થઈ ગયું. આપણે અહીં ફક્ત ધારણા કરી રહ્યા છીએ. આ ચારમાંથી એક જવાબની ધારણા અને આ ત્રણમાંથી એક જવાબની ધારણા. પ્રશ્ન એકનો ખોટો જવાબ અને પ્રશ્ન બેનો ખોટો જવાબ અહીં મળશે. પ્રશ્ન એકનો સાચો જવાબ અને પ્રશ્ન બેનો ખોટો જવાબ એ અહીં મળશે. અને હવે આમાંથી કયું પરિણામ બંનેનો જવાબ સાચો હોય તેવું દર્શાવે છે તે આપણને ફક્ત અહીં જોવા મળે છે. પ્રશ્ન એકનો પણ સાચો જવાબ અને પ્રશ્ન બેનો પણ સાચો જવાબ, એટલે કે એવું એક જ પરિણામ છે. આપણી પાસે કુલ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 અને 12 પરિણામ છે. આમ એકના છેદમાં 12. અથવા આ રીતે પણ વિચારી શકાય કે બંને સ્વતંત્ર ઘટનાઓ છે, માટે પ્રશ્ન એકના કુલ પરિણામની સંખ્યા 4 અને પ્રશ્ન બેના કુલ પરિણામની સંખ્યા 3 અને 4 ગુણ્યા 3 બરાબર 12.